લ્યો ચા.
અરે ભાભી, આ જોયામાં જ એવું લાગે કે મસ્ત મજાનો સા છે. એમાં જ્યારે પીસને ત્યારે તો મને એમ થાય કે હા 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 હા.
મારા ચામાં તો કાંઈ કેવું ન પડે, આડોશ પાડોશ વાળા બધાય વખાણ કરે કે શીતલ ભાભી જેવો તો કોઈ ચા જ નથી બનાવતું.
પણ ભાભી, મારે એકલા સા નથી પીવાનો, તમારે પીવાનો છે.
ના ના સાંભળો, મેં તો હમણે જ પીધો, હજી અમાર પાડોશી આવ્યા હતા ને એ બધા યાર હમણાં જ બનાવીને પીધો.
હા, પણ તમે ભલે પીધો, પણ
અમારે અહીંયા છે ને ચાલીમાં છ જણા છીએ અમે, તે છ જણા ચાર વાગે ચા પીવા આવે, પાંચ વાગે આવે, એટલે ચા તો આખો દી ચાલુ જ હોય. તમારા પૂરતો બનાવ્યો છે, પીવો ને.
અરે થોડીક થોડુંક તો તમારે પીવો જ પડે, એમાં હાલે જ નહીં.
અરે નથી પીવો બાપા, તમે પીવો ને.
ના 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 ભાભી, થોડુંક થોડુંક તો પીવું પડે, હાલો તો જ મજા આવે. હાલો થોડોક પીવો.
તમે પણ ભાઈરે કરી હો.
હા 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 ભાભી ભાભી સા, ઓહો, એની વાત પૂછો માં. ભાભી, તમે આ સા બનાવતા તમને શીખવાડ્યું કયો ને, કેટલો મસ્ત સા બને છે.
મારી બાએ જ હોય ને, કોણ શીખડાવે બીજું મને?
હા હા હા, જોરદાર સા બન્યો હતો ભાભી. વાહ ભાઈ વાહ. કાંઈ વાંધો નહીં ભાભી, અત્યારે મૂકવાનું તો અહીં મૂકી દો ને, હાલશે.
ઈ તો હું મારું ઘર હોય તો હું અહીંયા જ મૂકવાની હોય ને, કઈ તમને થોડી કહું કે મૂક્યા હોય એમ.
ના ભાભી, જો તાર તમે કહેતા હોય ને તો અમે તમારું કામ કરવા તૈયાર હોય તાર કાંઈ.
કાંઈ મૂક્યા નથી. આનંદ મંગળની વાતો કરો, કેટલાય દીએ ભેગા થયા છે ને તો ઈ વાત કરો, બીજું કાંઈ કામ નથી મારે.
ના ભાભી, જો ભાભી, તમ તારે તમારે કાંઈ પણ કામ હોય, જો મારા ભાઈ વિદેશ ગયા છે, બરોબર?
હવે ઈ તો હવે વિદેશ જ રહેવાનો છે, ન્યા મને લાગે એને કોક મળી ગયું લાગે છે એના જેવું.
જો તમારે કાંઈ પણ કામ હોય, મારા ભાઈ ભલે વિદેશ ગયા હોય, તમારે મારું કાંઈ કામ હોય ને તો અડધી રાતે તમારા દેર મુન્નાને ફોન કરવાનો.
અડધી રાતે તો કાંઈ કામ ન પડે, પણ દીના કામ હોય, દીના આવો ને તો કામ.
પણ તમ તારે તમે કયો શું કામ છે, ખાલી તમારા મોઢે બોલો.
અત્યારે તો કાંઈ કામ નથી, બાકી કઈ કામ હશે ને તો કેવડાવીશ.
તમારે જ્યારે કાંઈ પણ કામ હોય ખાલી એક કોલ આપી દેવાનો.
મિસ કોલ, મિસ કોલ,
નહીં, મિસ કોલ નહીં, મિસ કોલ અત્યારે ભાભી કોણ કરે? એનું કારણ છે કે બસો નવ્વાણું માં અત્યારે રિચાર્જ થાય છે, એમાં હું મિસ કોલ કરવો હતો.
ઈ વાત એ સાચી. હવે મારે તો અનલિમિટેડ હો, ત્રણ મહિના વાળું.
ભાભી, તમને એક વાત કહું,
આમ કયો ને,
કોઈને કહેતા નહીં તો કહું.
એમાં હું હવે કોઈને કેવા જેવું કઈ છે આ જમાનામાં?
આજે મારા ભાઈ હારે તમે જે લગ્ન કર્યા એ તમે થોડી ભૂલ નથી કરી ભાભી?
હા, હવે ઈ તો બધાય કેતા હોય, અરે આયલા જતા હોય ને બે માણા, તે આડોશ પાડોશ વાળા કે કે આ તો લંગુર કે હાથી મેં અંગુર, તે હું તો કાંઈ સમજુ નહીં.
હા
તે બાજુવાળા ભાભી કે મને એ કે એલા તમને તો ખબર નથી પડતી.
હા,
મેં કીધું હું તે પેલા ગઈઢિયા ન કેતા કે કાગડો દહીંથરું લઈ ગયો, તોય હું તો સમજુ નહીં. તે બાજુવાળા કે તમે કેવા હિરોઈન જેવા, અને ભાઈ તો તમારે ભેગા હાલતા હોય તો નોકર જેવા લાગે.
એટલે હું તમને એ જ કહું છું કે તમે આ મારા ભાઈને હું કામ પસંદ કર્યા મને ખબર પડતી નથી.
હવે આ તો પેલાના માણા ક્યાં જોવા દેતા એકબીજાને, એકબીજા એકબીજાને જોઈ લેતા ને એકબીજાને પસંદ કરી લગ્ન કરી લેતા.
હાજી ભાભી, જો તમને એક મારા દિલની વાત તમને કહી દઉં, તમા
હવે હું છે હવે ક્યારના તો દિલની વાત કયો છો હવે?
તમારે એવું લાગે હવે થોડું કંઈક વિચારવું તો વિચારજો.
ના રે ના, હવે ત્રણ ત્રણ છોકરા થઈ ગયા પછી હું વિચારું આ ત્રણ ને મૂકવા ક્યાં જવા, એનો બાપ તો હાથવે નહીં, અને હું ક્યાંક બીજે જાઉં છોકરાના નિહાકા લેવા.
એવું નથી ભાભી, જો અત્યારે સમય કેવો છે મને કયો જોઈએ.
અત્યારે તો સમય છે માણા એક લગન બે લગન નો થાય, ત્રણ ત્રણ ચાર. તમે માનશો નહીં, મારી બેનપણીએ પાંચ લગન કર્યા તોય, અને બધાયના એક એક છોકરા બોલો,
પાંચ એક તો પાંચ છોકરા.
તોય બધાયના એક એક, તોય અત્યારે સિંગલ રહેશે.
તો જો તમારી બેન પણ જો પાંચ લગ્ન કર્યા હોય તો તમે થોડુંક ભાભી છે ને થોડુંક વિચારો તમે.
ના રે ના, મને તો ઓલું કે ને જૂની કહેવત જેવું છે કે બારોટિયાના બરેલા ઠાઠડીમાંય નો થાય. મને તો બહુ બીક લાગે હો.
પણ એમાં સાની એમાં ભાભી શેની બીક મને કયો જોઈએ.
ઓલું કે ને દૂધના ફૂકેલા છાસે ફૂકી ફૂકીને પીવે એવું થાય. બીજું આવું ભટકાઈ ગયું તો ક્યાં જવું આ ત્રણ ત્રણ છોકરાને લઈ?
મારા ભાઈનો ક્યાંય ફોન બોન આવે છે
ફોન બંધ તો આવે, ક્યાં જાતો તો એના છોકરા હોય તો ખાધા ખોરાકી તો મોકલવી પડે ને.
ને?
હમણાં તો મારા બાપાએ કેસ કર્યો, આ હમણાં બહુ આડો હાલતો હતો, તે મારા બાપાએ કર્યો કેસ, તે કરી દીધો લાંબો લ, તે ત્રણેય છોકરીઓના દસ દસ હજાર મોકલે, ત્રીસ હજાર મોકલે.
કા એમ નહીં, તો કેસ કર્યો છે, થોડોક તમારે વાંધો પણ છે, તો પછી થોડુંક વિચારો તો પછી આપણે કાંઈક આગળ વધવી.
એ તો હવે કઈક વિચાર તમારે ઘરના છે ને કે વૈદ્યા રિહામણે,
ના, એમાં એવું છે, મારા ઘરના છે ને થોડુંક દુઃખ હતું ને ને મારે દુઃખ હતું, રાજી ખુશીથી મેં એને છૂટું કરી મૂક્યું છે, એટલે જ તમને હું કહું છું.
એટલે તમે આવો પ્રસ્તાવ તમારે તો હાલો છોકરા છે અહીંયા નથી, મારે આ ત્રણને ક્યાં મૂકવા?
ભાઈ એને તમ તારે ચિંતા કરો માં, એનું આ ભગવાન કાંઈક થઈ જાય છે, તમે એની શું કામ ચિંતા કરો છો?
સારું કઈક વિચારશે તમ તમારે હવે તમે કામે જાઓ ને હું કઈક કામકાજ કરું.
તો હાલો જો ભાભી, હવે હું જાઉં છું બરોબર, આવતીકાલે હું આવીશ ને તમારે હું લાવવું છે એ ખાલી તમે મને કહો.
ના બસ અત્યારે તો કાંઈ નથી લાવવું, આનંદ મંગલ છે, ખુશાલ, બસ બીજું કાંઈ નહીં.
તમે જો તમે કીધું ને કે હું વિચારીશ, કાલે વિચારીને તમે મને જવાબ દેજો.
કઈ કામ હશે ફોન કરીશ.
કાલે સવારે હું આવીશ અને તમારે જેલ લાવવું મને તમે કયો.
જે લાવવું હોય તો કહીશ, પણ એમ એકદમ તો હું નિર્ણય ન લઈ શકું, કારણ કે મારા છોકરા પેલા, બાકી બધું પછી.
પણ છોકરાને ક્યાં આપણે તમને મૂકવાનું ભાભી કહું છું, મને કયો જ હોય.
ના રે ના, અત્યારે હાલતું હોય ને એમાં હાલવા દેવાય. હાંધા તો હાંધા, બાકી એક તોડીને બીજા કરીને કાંઈ ઠરી નહીં. એટલે મને તો આવું કાંઈ ગમે જ નહીં.
તમે કામ તો કરો, આખી રાત વિચારો તો ખરા. અને હું તમારો જો જૂનો જાણીતો પાડોશી છો, તમારે નવું ક્યાંય ગોતવા જવું નહીં. અને હું
ગોતવા કરતાય હવે તું આખી ખમાસ પંદર હજાર ઉપડી, એટલા તો મારા છોકરાના ભાગના ખર્ચા છે. પણ તારા ભેગું ભેગું મારે કામ કરવું?
પણ એમ નથી, તમે ખાલી મારી પર્સનાલિટી જુઓ, મારી હાઈટ જુઓ, મારી બોડી જુઓ.
તારી બોડીને હું ધોઈ ખાવી છે?
એવું નથી ભાભી, તમે વિચારો,
પર્સનાલિટી હોય, બોડી હોય, એને હું ધોઈ ખાવી હોય? અત્યારે રોટલા ખાવા તો પૈસાની જ જરૂર પડે.
તમે વિચારો તો ખરા.
મારે કાંઈ વિચારવું નથી અત્યારે. ખોટો તું મગજ નો ફેરવ. એક તો મારો મગજ પહેલેથી ઠેકાણે. ક્યાં બાપા, જય માતાજી.
કાંઈ વાંધો ના, હાલો ભાભી આવશો, જય માતાજી. અને અને કાલે હું સવારે આવીશ, બરોબર?
જય માતાજી. જા,
કાંઈ લાવવું હોય તો મને કહીજો, બરોબર?
પાકું કહીશ.
ભાભી ઓલો વિચારજો મેં તમને કીધું ઈ.
હવે વિચાર્યું છે વયોજન બાપા, તું અત્યારે મગજ ફેરવ તો એક આ છોકરા ત્રણ ત્રણ ને એક આ.
પણ તમારી વાત સાચ ભાભી, પણ તમારે જો મારા ભાઈ વિદેશ રે, હું આય રહો, એટલે થોડુંક તો ભાભી તમે વિચારોમાં તમને શું વાંધો છે?
એલા વિચારીશ, કેટલી વાર કહેવાનું જાને. આ મારો બેટો સમજતો નથી.
પણ પણ ઉભા છે, પણ ભાભી હું કામ તમે મને મારો છો તમે?
એલા મગજ ફરે છે માં. તો વયોજન એલા વિચારીશ, કીધું ને.
આ પણ વિચારજો અને કાલ સવારે હું આવીશ, બરોબર?
મેં તને કીધું ને કે મારે કાંઈ કરવું નથી, સમજી ગયો તું? હું જેમ છું ને એમ હારી છું. એનો બાપ મરી જાય ને વિદેશ તોય હું મારા ત્રણ છોકરાને પાડે. વયો જા.
પણ જો ભાભી, તમારે મને જો ગાય દેવી તો ગાય જો, તમારી ગાયો તો મને ઘીની નારું લાગે છે, બાકી તમારે મને હાથો પાડવી તો પડશે, એમાં ના નહીં પાડવે.
એલા નકતો લાગે છે, વયો જા ને નતો મારો મગજ.
એ ભાભી જો જાઉં છું જાઉં છું, જય માતાજી.
જય માતાજી, વયો જા.
પણ હું કાલ આવીશ અને તમે હાથ પાડજો, નાનો પાડતો મારે ના નથી જોતી મારે.
એવું જોઈ લઈશ તને, જા આવે.
ભલે, જય માતાજી.
જય માતાજી. આવા ને આવા હાઈલ આવે, બોલો. ત્રણ છોકરાની માને પ્રપોઝ કરી, બાઈ જોઈ નથી ને ખપ ખપ લગન, પોતાની બાઈ તો વહી ગઈ અને હવે મને કહે છે. મારા ત્રણ છોકરા ત્રેવી બરોબર છે. બાપ બનશે તો અડધો ગાંડો નહીં, પૂરો ગાંડો થઈ જાય. મરી ગયા ને આવા જ નથી, આજથી ડેલી બંધ. મરી ગયા મારતી હતી તોય પ્રેમ છલકાતો. આવા કેટલાક છે ગામમાં. એ ભગવાન, શું કરું? કોઈ રો લઈ ઘડીક વાર હુઈ જાવ. વહી ગયો હારું.